નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો ઉવજ્ઝાયાણમ, નમો લોએ સવ્વ સાહૂણમ. એસો પંચ નમુક્કારો સવ્વ પાવપ્પણાસણો મંગલાણમ ચ સવ્વેસિં પડમં હવૈ મંગલમ. કલ્યાણ મંદિર સ્તોત્ર, જેના રચયિતા પૂજ્ય સિદ્ધસેન દિવાકર સુરી મહારાજા. અને આ અદ્ભુત કોટીનું સ્તોત્ર કે સ્તોત્રનો પ્રસંગ જાણે કંઈક એમ, શિવલિંગ છે એનો કંઈક વિશેષ પ્રભાવ દેખાઈ રહ્યો હતો, પણ એનું મૂળ કારણ જે છે એ અંદર નીચે રહેલી પાર્શ્વનાથ ભગવાનની પ્રતિમા. પાર્શ્વનાથ ભગવાનની પ્રતિમા એન કે પ્રકારે સીધી રીતે નીકળે એમ હતી નહીં, એટલે પૂજ્ય સિદ્ધસેન દિવાકર સુરી મહારાજાએ શિવલિંગની સામે પગ રાખીને સૂઈ ગયા છે. આ બાજુ ત્યાં રહેલા જે સંભાળનારા જે લોકો હતા એ લોકોએ એમને કીધું, સંત આવી રીતે ન શું, તો બીજે જગ્યા જઈને શું. માન્યા નહીં. રાજાને સમાચાર પહોંચાડ્યા. રાજા કહે કે એને, કારણ કે સંતને મારવો એ મોટો ગુનો ગણાય, એટલે રાજાએ કીધું જો સમજાવો અને સમજી જાય તો બરાબર છે, નહીતર પછી મારો. અને એ જ પ્રમાણે કર્યું. પહેલા સમજાવ્યા, સમજાવવાથી કોઈ ફેર ન પડ્યો એટલે મારવાનું ચાલુ કર્યું. અને આ બાજુ મારવામાં આવે કોને? સિદ્ધસેન દિવાકર સુરી મહારાજાને અસર થાય. રાજાની રાણીઓ રાજા કે બંધ કરાવો એમને. અને આ બાજુ એ શિવલિંગની સામે કલ્યાણ મંદિર સ્તોત્રની રચના કરવામાં આવે અને શિવલિંગ ત્યાંથી ફાટે અને અંદરથી પાર્શ્વનાથ ભગવાન પ્રગટ થાય છે. એવું આ કલ્યાણ મંદિર સ્તોત્ર. કલ્યાણ મંદિર સ્તોત્ર જેમ જેમ અર્થ એના આપણે કરતા જશું, આપણે ગોખીએ તો છીએ નવસ્મરણની અંદર, પણ જેમ જેમ આના અર્થ તમે કરતા જશો ત્યારે આપણે ઉવારી જવાનું મન થશે કે કેવી સરસ મજાની પરમાત્માની ભક્તિ કરી છે અને એ પાર્શ્વનાથ ભગવાનની ભક્તિ કરી છે અને એ ભક્તિના જે વિશેષણો વાપરેલા છે, જે ઉપમાઓ આપેલી છે, ખરેખર આપણને એમ કહેવાય દિલ બહુ ઠંડકતાની અનુભૂતિ કરે. તો એ સ્તોત્રને આપણે આજે જોઈશું. કલ્યાણ મંદિર મુદારમવદ્ય ભેદી ભીતા ભય પ્રમનન પ્રભીતા ભય પ્રદમ નિંદિતમંઘ્રિ પદ્મમ સંસાર સાગર નિમજ્જદ શેષ જંતુ પોતાયમાનમભિનમ્ય જિનેશ્વરસ્ય.
બે ગાથા ભેગી છે. યસ્ય સ્વયં સુરગુરુર્ગરિમાંબુરાસે સ્તોત્રમ સુવિસ્તૃતમતિર્ન વિભુર્વિધાતુમ તીર્થેશ્વરસ્ય કમઠસ્મય ધૂમકેતોસ્તસ્યાહમેષ કિલ સંસ્તવનમ કરિષ્યે. સરસ મજાની વાત કરે છે. જીનેશ્વરસ્ય અભિનમ્ય, નમસ્કાર કરીને. અભિનમ્ય એટલે કે નમસ્કાર કરીને, પણ એ તો કહો કોને નમસ્કાર કરીને? તો કે છે અંગ, આમાંથી મ છૂટું, આમાં છૂટું પડવું તો કલ્યાણ મંદિરમ ઉદારમ અવધ્ય ભેદી ભીત. કલ્યાણ એટલે કલ્યાણ, મંદિર એટલે કલ્યાણનું ઘર, કલ્યાણને આપનારા. ઉદારમ એટલે ઉદાર, ઉદારમ એટલે ઉદાર. પણ ઉદાર શાના માટે? તો કે ઈષ્ટ વસ્તુને આપવામાં ઉદાર, આપણને જે મનોવાંછિત ગમતી વસ્તુ એને આપવામાં ઉદાર. અવધ્ય ભેદી, અવધ્ય એટલે પાપ અને ભેદી એટલે ભેદનાર, પાપને ભેદનારા. ભીત અભય પ્રદમ, ભય પામેલા હોય ભીત, અને એમાંથી અછૂટો અભય પ્રદમ એટલે ભય પામેલા હોય એને અભયને આપનારા. અનિંદિતમ, એની કોઈ જગ્યાએ નિંદા થઈ જ નથી, સ્તુતિ જ થયેલી છે. પણ કોણ? તો કે અંઘ્રી પદ્મમ, અંઘ્રી એટલે ચરણ અને પદ્મ એટલે ચરણ રૂપી કમળ. કલ્યાણ એટલે કલ્યાણના ઘર, ઉદારમ એટલે ઈષ્ટ વસ્તુને આપવામાં ઉદાર, અવધ્ય ભેદી એટલે કે પાપને ભેદનાર, ભીત ભયપ્રદમ એટલે ભીત એટલે ભય પામેલા લોકો જે હોય એને અભયને આપનારા, અનિંદિત એટલે કોઈ એની નિંદા કરી નથી, પ્રશંસા જ કરી છે. અંઘ્રી પદ્મમ એટલે કે ચરણરૂપી કમળ, પ્રભુના ચરણરૂપી કમળ હજુ પાછા કેવા છે? તો કે સંસાર સાગર નિમજ્જદ અશેષ જંતુ પોતાયમાનમ. સંસાર એટલે સંસાર, સાગર એટલે સંસાર રૂપી સાગર, અને નિમજ્જદ એટલે સંસાર રૂપી સાગરમાં ડૂબતા, અશેષ એટલે સઘળા, જંતુ એટલે પ્રાણી. સંસાર રૂપી સાગરમાં નિમજ્જદ એટલે ડૂબતા એવા સઘળા પ્રાણીઓ ને માટે પોતાયમાનમ એટલે જહાજ સમાન, પોત એટલે જહાજ અને પોતાયમાન એટલે જહાજ સમાન, એવા ચરણરૂપી કમળને.
અભિનમ્ય એટલે કે નમસ્કાર કરીને, જીનેશ્વરસ્ય એટલે કે જીનેશ્વર પરમાત્માના. ફરી અર્થ બરાબર કરીએ. અભિનમ્ય એટલે કે નમસ્કાર કરીને, કોને નમસ્કાર કરીને? તો કે અંઘ્રી પદ્મમ એટલે કે ચરણ રૂપી કમળને નમસ્કાર કરીને. ફરી પાછો પ્રશ્ન પૂછવાનો, ભાઈ ચરણ કમળ કોના? તો કે જીનેશ્વરસ્ય, જીનેશ્વર પરમાત્માના ચરણરૂપી કમળને નમસ્કાર કરીને. ફરી પાછો પ્રશ્ન ઉભો થયો કે આ જીનેશ્વર પરમાત્માના ચરણરૂપી કમળ કેવા છે? તો કલ્યાણ મંદિર, કલ્યાણના ઘર સમાન કલ્યાણને આપનારા. વળી પાછા કેવા? તો કે ચરણરૂપી કમળ તો કે ઉદાર છે, ઈષ્ટ વસ્તુને આપવામાં ઉદાર છે. વળી પાછા કેવા છે? અવધ્ય ભેદી, અવધ્ય એટલે પાપ, પાપને ભેદનારા છે, પાપને નાશ કરનારા છે. વળી પરમાત્માના પગ ચરણરૂપી કમળ કેવા છે? ભીત અભયપ્રદમ, ભય પામેલા લોકોને અભયને આપનારા છે. અનિંદિતમ, કોઈ જગ્યાએ એની નિંદા થઈ નથી, પ્રશંસા થઈ છે, એવા ચરણરૂપી કમળ. શું માત્ર આવા જ છે? ના, હજુ છે. સંસાર સાગર નિમજ્જદ અશેષ જંતુ પોતાયમાન, સંસાર રૂપી સાગરની અંદર નિમજ્જદ એટલે ડૂબતા એવા સઘળા પ્રાણીઓને જહાજની ઉપમા સરખા એવા જીનેશ્વર પરમાત્માના ચરણરૂપી કમળને અભિનમ્ય, ચરણરૂપી કમળને નમસ્કાર કરીને શું? તો આગળ હજુ કન્ટિન્યુ શ્લોક છે. નમસ્કાર કરીને શું? તો કે છે સંસ્તવનમ કરીશ, સ્તવનને હું કરીશ. યસ્ય એટલે કે જેનું, સ્વયં એટલે સ્વયં, સુર ગુરુ એટલે કે દેવતાઓના ગુરુ બૃહસ્પતિ, ગરિમા અંબુ રાસેહે, ગરિમા એટલે મહિમા, અંબુરાસે, અંબુ એટલે કે સમુદ્ર, અંબુ એટલે સમુદ્ર, એટલે કે મહિમાના સમુદ્ર એવા પ્રભુનું સ્તોત્રમ એટલે કે સ્તોત્રને સુવિસ્તૃત મતિ, જેની બુદ્ધિ એકદમ વિસ્તૃત છે એવો વ્યક્તિ પણ ન એટલે નથી, વિભુ એટલે કે સમર્થ, વિધાતુમ એટલે કરવા માટે સમર્થ નથી. તીર્થેશ્વરસ્ય એટલે કે તીર્થંકરના, કમઠ સ્મય ધૂમકેતોસ, કમઠ એટલે કમઠ, સ્મય એટલે કે અભિમાન, કમઠનું જે અભિમાન અને અભિમાનને માટે ધૂમકેતુ, ધૂમકેતુ એટલે શું? તો કે ધૂમકેતુ એટલે અગ્નિ, એટલે કે અભિમાનને, કમઠના અભિમાનને નાશ કરવામાં અગ્નિ સમાન. તસ્ય તેમનું, અહમ એટલે હું, એટલે એસ એટલે આ હું, અહમ એસ અહમ આ હું, કીટ એટલે ખરેખર, સંસ્તવનમ એટલે કે સ્તવન કરીશ્યે એટલે કે હું સ્તવન કરીશ.
યસ્ય એટલે જેનું, સ્વયં એટલે સ્વયં પોતે, સુરગુરુ એટલે કે બૃહસ્પતિ, ગરિમાંબુરાસે એટલે કે મહિમાના સમુદ્ર, સ્તોત્રમ એટલે કે સ્તોત્ર, સુવિસ્તૃત મતિ એટલે કે મોટી વિસ્તૃત મતિવાળા એવા પણ, ન એટલે નથી, વિભુ એટલે સમર્થ, વિધાતુમ એટલે કરવા માટે, તીર્થેશ્વરસ્ય એટલે કે તીર્થંકર પરમાત્માના, કમઠ સ્મય ધૂમકેતો કમઠના અભિમાનને નાશ કરવામાં અગ્નિ સમાન, તસ્ય તેમનું, અહમ એટલે હું, એસ એટલે આ, કિલ એટલે ખરેખર, સંસ્તવનમ એટલે કે સ્તવન, કરીશ એટલે હું કરીશ. આ સામાન્ય અર્થ કર્યું, હવે બરાબર અર્થ કર્યો. જે આગળ કીધું આવા પરમાત્માના ચરણ કમલને નમસ્કાર કરીને સંસ્તવનમ કરીશ એટલે કે હું સ્તવન કરીશ. જે પરમાત્મા કેવા છે તો યસ્ય જેના એટલે કે જે પરમાત્માના, એ પરમાત્મા કેવા છે? ગરિમા અંબુ રાશે, ગરિમા એટલે મહિમા, મહિમાના સમુદ્ર એવા જે પરમાત્માના સ્તોત્રમ એટલે કે સ્તોત્રને સુવિસ્તૃત મતિ દીર્ઘમતી વાળા એવા કોણ? સુરગુરુ એટલે કે બૃહસ્પતિ, દેવોના ગુરુ એવા બૃહસ્પતિ સ્વયં એ પોતે એ પ્રભુના સ્તોત્રને વિધાતુમ ન વિભુ કરવાને માટે સમર્થ નથી. એવા પરમાત્માને નમસ્કાર કરીને ગરિમાંબુરાશે એટલે કે મહિમાના સમુદ્ર એવા પરમાત્મા. વળી પાછા પરમાત્મા કેવા? કમઠ સ્મય ધૂમકેતોસ. કમઠ જે હતો એ કમઠના સ્મય એટલે કે અભિમાન, અને અભિમાનને નાશ કરવામાં, દૂર કરવામાં ધૂમકેતુ એટલે કે અગ્નિ સમાન. અગ્નિ સમાન કોણ? અગ્નિ સમાન કોણ? તો યસ્ય તીર્થેશ્વરસ્ય, જે તીર્થંકર પરમાત્મા, જે તીર્થંકર પરમાત્માના સ્તોત્રને વિધાતુમ એટલે કે સ્તોત્રને કરવાને માટે સુવિસ્તૃત મતિ, સુવિસ્તૃત મતિ વાળા એવા પણ કોણ? સુરગુરુ, સુરગુરુ સ્વયં પોતે પણ ન વિભુ સમર્થ નથી. આવા મહિમાના ભંડાર એવા પરમાત્મા, એ પરમાત્માના સ્તોત્રને કહેવાને માટે સુવિસ્તૃત મતિવાળા એવા દેવતાના ગુરુ બૃહસ્પતિ પણ સમર્થ નથી.
તસ્ય એવા તે પરમાત્માનું, સંસ્તવનમ એટલે કે સ્તવન, કિલ એટલે ખરેખર આ પરમાત્માનું સ્તવન, એસ અહમ એટલે કે આ પરમાત્માનું હું સ્તવન કરીશ, હું કરીશ. પરમાત્મા આપનું સ્તવન હું કરીશ. આ બે ગાથાની આપણે વિચારણા કરીએ. એની પહેલા હું એક આપને પ્રશ્ન પૂછું. પહેલી ગાથામાં કોને નમસ્કાર કર્યા? પહેલી ગાથામાં કોને નમસ્કાર કર્યા?
પ્રભુના
પ્રણામ ગુરુજી.
પગને, એટલે ચરણને.
પ્રભુના પગને
જીનેશ્વર ભગવાન, પ્રભુના ચરણ.
પ્રભુના ચરણને નમસ્કાર કર્યા. અહીંયા એક ફરી પાછો એક પ્રશ્ન ઉભો થયો, કોઈને નહીં, પરમાત્માને નમસ્કાર કરવા જોઈએ કે પરમાત્માના ચરણને નમસ્કાર કરવા જોઈએ? હું આપને પૂછું છું, કેમ અહીંયા પ્રભુને બદલે પ્રભુના ચરણને નમસ્કાર કર્યા હશે? અહીંયા ગ્રંથકાર એવા સિદ્ધસેન દિવાકર સુરી મહારાજાએ પ્રભુને નહીં પણ પ્રભુના ચરણને કેમ નમસ્કાર કર્યા? કોણ બોલશે?
રામ ગુરુજી. પ્રભુ તો આખા પ્રભુ જ પૂજનીય જ છે, પણ એમના ચરણ એટલે કે આપણે જે પૂજનીય વધુ ચરણને માનીએ છે, એમના પગ પણ એટલા પૂજનીય છે. બાકી પ્રભુ તો સ્વયં આખા સંપૂર્ણ પૂજનીય જ છે.
બરાબર છે. હજુ સર બીજું કારણ વિચારીએ રાકેશભાઈ.
પ્રભુનો મુખ તો છે જ દર્શનીય, અને એમના ચરણ વધારે પૂજનીય છે, કારણ કે આપણે બી પગે લાગીએ મા બાપને તો ચરણથી લાગીએ છીએ એટલે.
સરસ. બીનાબેન.
પ્રણામ ગુરુજી. પ્રભુના ચરણમાં બહુ શક્તિ છે. ક્યારે પણ તમને કઈ ટાઈમ ન હોય તો બી ભગવાનની પગની પૂજા કરીને, ગુરુની પગની પૂજા, મા બાપને પગે લાગીને જવાનું કીધું છે. ચરણમાં ઘણી શક્તિ છે, બરાબર ને?
જી સરસ. હજુ વિચારો, આપણે વિચારણા કરીએ છીએ હજુ. પૂર્વીબેન.
પ્રણામ ગુરુજી. વિનય ગુણ દર્શાવે છે ગ્રંથકાર પ્રભુના ચરણ કમળને નમસ્કાર કરીને.
બરાબર, સરસ. દીપિકાબેન.
પ્રણામ સર. સર, પ્રભુના ચરણ કમળમાં આપણને સ્થાન મળે તો આપણો જીવનનો ઉદ્ધાર થઈ જાય.
સરસ.
એવી ભાવના ભાવીને.
જી, શાંતિબેન.
प्रणाम गुरुजी। गुरुजी कहते हैं कि सारी शक्ति अंगूठे में समाहित होती है, इसीलिए चरणों की पहले शुरू में पूजा होती है भगवान के, तो गुरु के चरणों की अंगूठे से पूजा होनी चाहिए।
નીરુબેન.
ચરણ સ્પર્શ. પ્રણામ સર. ચરણ સ્પર્શ કરીએ તો આપણને આમ લાગે નહીં, આપણે બધું મળી ગયું ભગવાન.
સરસ. અલગ અલગ જાણે કે કવિ એમનો આપણને કહેતા હોય.
કારણ આમ સામાન્યથી એમ કહેવાય કે વ્યક્તિના આમ જોવા જાઓ તો આપણા આખા શરીરમાં આમ સૌથી આમ અવયવ કોઈના પણ પગમાં પડવું હોય તો આપણને અઘરું લાગે અને કોઈ આપણને લાત મારે તો ગમે નહીં. એટલે પરમાત્માના પગ જેવા પગ પણ જો આટલા પૂજનીય હોય તો આખા શરીરની તો શું વાત કરવી. પરમાત્માના ચરણરૂપી કમળ પણ જો આવા ઉદાર હોય, પાપનો નાશ કરનારા હોય, કલ્યાણના ઘર હોય, ડરેલા લોકોને અભયને આપનારા માત્ર આવા ચરણ જો હોય તો આખા પરમાત્માની તો વાત જ શું કરવી. કારણ કે સામાન્ય રીતે ચરણ છે ને નિમ્ન કોટીનું સ્થાન ગણાય, પણ એ વ્યવહાર જગતમાં, પણ એનામાં આવું ચરણ પણ જેના એમ કહેવાય કે આવા છે તો આખા શરીરની તો ક્યાં વાત કરવી. એક વસ્તુ જાણે આવી હોય. બીજું, પરમાત્માને એમ કહેવાય ચરણમાં આપણે ઝૂકીએ તો પરમાત્મામાં રહેલી શક્તિ આપણને પ્રાપ્ત થાય. જાણે કે એમ ન આપણને કહેતા હોય કે કદાચ એમ કહીએ કે પરમાત્મા સાક્ષાત બિરાજમાન હોય, પરમાત્માની મૂર્તિ હોય, પરમાત્માની સામે પ્રાય કરીને આમ જોઈને આપણે રહીએ ને એટલે એમાં અકળતા ક્યાંક ઊભી હોય, પણ ચરણ કમળમાં જો ઝૂકી જવું હોય તો એમાં નમ્રતા હોય. એટલે પરમાત્માને મેળવ્યાની પણ પરમાત્માના ચરણમાં ઝૂકી જઈએ, સમર્પિતતા આપણા જીવનમાં આવે તો આપણું જાણે કલ્યાણ ન હોય એમ સૂચવવા માટે કરીને આ રીતે રચના ન કરી હોય. એટલે કે આવા પરમાત્મા આના આપના ચરણરૂપી કમળ જે છે એ ચરણરૂપી કમળને નમસ્કાર કરીને પછી બીજી ગાથાની અંદર પહેલા અંદર લખ્યું કે પરમાત્માના ચરણરૂપી કમળ કેવા છે તો કે કલ્યાણને આપણને કરનારા, જે આપણને ઈષ્ટ વસ્તુ પ્રાપ્ત કરવી હોય એ પ્રાપ્ત કરાવવામાં ઉદાર છે. આપણા પાપોને પરમાત્માને ભાવથી ચરણ શરણો સ્વીકારી લેવામાં આવે તો પરમાત્મા પાપનો નાશ કરનારા છે. સંસાર સાગરની અંદર ભય પામેલા હોય અને એમ કહીએ તો ચાલે, બીજા કોઈ પણ પ્રકારના ભયો હોય તો એમાં પરમાત્મા અભયને આપનારા છે. યાદ કરીએ કે મહાવીર સ્વામી ભગવાનના ચરણરૂપી કમળની અંદર ઓલો ચમરેન્દ્ર જેવો ઇન્દ્ર પડી ગયો અને એનું કામ થઈ ગયું. બસ માત્ર ભાવથી શરણું સ્વીકારેલું છે. પરમાત્માના ચરણની કોઈ જગ્યાએ ક્યાંય નિંદા થઈ નથી. ચરણરૂપી કમળ છે. આ જગત સંસાર રૂપી સાગર છે, એની અંદર બધા પ્રાણીઓ આપણે બધા ડૂબી રહ્યા છે અને આપણા જેવા બધાને માટે પરમાત્મા જહાજ સમાન છે. પણ તમે અને હું કદાચ એ પરમાત્માનું જહાજ છે, પરમાત્માના ચરણરૂપી જહાજ છે, પણ જહાજમાં પકડીએ જ નહીં, જહાજમાં બેસીએ નહીં તો તરશું કઈ રીતે? બસ પ્રભુના ચરણોનું અવલંબન લેવું છે. પરમાત્મા ચારા ચરણે અમે લાગી ગયા, બસ પરમાત્મા હવે તું મને મારી ભવસાગરની નૈયા જે છે ભવસાગરથી માંથી પરમાત્મા આપ મને તારજો, મને ઉગારજો.
આવા પરમાત્માનું સ્તવન જે છે એ સ્તવનને કરવાને માટે પરમાત્મા કેવા છે? મહિમાના ભંડાર છે, મહિમાના સમુદ્ર છે. અને મહિમાના સમુદ્ર એવા પરમાત્માનું સ્તોત્રને રચવા માટે દેવતાના ગુરુ જેવા ગુરુ બૃહસ્પતિની પણ જો સમર્થતા ન હોય, પરમાત્મા કેવા છે? તો કે કમઠના અભિમાનને નાશ કરનારા છે. આપણે અનેક વખત કથાની અંદર વાત કરી છે કે કમઠનું જે અભિમાન હતું એ કમઠના અભિમાનને નષ્ટ કર્યું હતું. અને એવા પરમાત્મા કમઠના અભિમાનને માટે અગ્નિ સમાન, એટલે કે નાશ કરવામાં અગ્નિ સમાન, એવા તીર્થંકર પરમાત્માનું હું સ્તુતિ કરીશ. આમ ભલે દેવતા સમર્થ નથી, છતાં પણ પરમાત્માનું હું સ્તવન કરીશ હો. કવિ એમ કે છે હું તો સ્તવન કરવાનું, અને એમ કરીને સ્તવન ચાલુ કરે છે. તો ગાથા નંબર 3 ની અંદર કે છે, સામાન્ય તો પિતવ વર્ણયિતુમ સ્વરૂપ મસ્માદૃશઃ કથમધીશ ભવન્ત્યધીશાઃ દૃષ્ટોપી કૌશિક શિશુર્યદિ વાદિવાંધો રૂપમ પ્રરૂપયતિ કિમ કિલ ઘર્મરસ્મિ. સામાન્ય તોપી એટલે કે સામાન્યથી પણ, તવ એટલે તમારું, વર્ણયિતુમ એટલે વર્ણન કરવાને માટે, ગાવાને માટે, રચના કરવાને માટે, સ્વરૂપમ એટલે કે સ્વ, આમાંથી મ અહીંથી લેવાનો છે, સ્વરૂપમ એટલે કે સ્વરૂપને, અસ્માદૃશા એટલે અમારા જેવા લોકો, કથમ અધીશ કેવી રીતે, અધીશ હે પરમાત્મા, ભવંતી થઈએ, અધીશા એટલે અમે સમર્થ થઈ. દૃષ્ટો સામાન્યથી પણ તમારા વર્ણન કરવા માટે સ્વરૂપને અસ્માદૃશા એટલે અમારા જેવા લોકો, કથમ અધીશ કેવી રીતે, અધીશ એટલે હે સ્વામી, ભવંતી થાય કોણ? તો અધીશા સમર્થ થાય. દૃષ્ટોપી ચતુર એવું પણ, કૌશિક શિશુ, કૌશિક એટલે ઘુવડ, આઉલ ઉલ્લુ, એનું શિશુ એટલે બચ્ચું. યદિ જો, વા અતને યદિ વા અથવા, દિવાંધો દિવસે આંધળું એવું ઉલ્લુ, રૂપમ એટલે રૂપને, પ્રરૂપયતિ એટલે પ્રરૂપણા કરે, કિમ શું, કિલ એટલે ખરેખર, ઘર્મ રશ્મિ એટલે સૂર્યનું. સામાન્યથી પણ તમારા સ્વરૂપને વર્ણન કરવાને માટે પરમાત્મા હે અધીશ, હે અધીશ, હે પરમાત્મા, અધીશ હે પરમાત્મા, અસ્માદૃશા અમારા જેવા લોકો, સામાન્ય તોપી એટલે સામાન્યથી પણ, તવ એટલે કે તમારા, સ્વરૂપમ એટલે સ્વરૂપને, વર્ણયિતુમ એટલે વર્ણન કરવાને માટે, કથમ એટલે કેવી રીતે, અધીશા ભવંતી સમર્થ થઈએ. પરમાત્મા હે અધીશ, હે પરમાત્મા, આપના એટલા બધા ગુણો છે કે અમારા જેવા લોકો વિશેષથી વાત તો અમારી તાકાત જ નથી, સામાન્યથી પણ તમારા સ્વરૂપને વર્ણન કરવાને માટે અમે કેવી રીતે સમર્થ થઈશું? એટલે અમારી કોઈ તાકાત નથી. અથવા તો એમ કહીએ યદિ વા, અથવા તો એમ કહીએ ભલે ઓલું કૌશિક શિશુ એટલે કે ઓલા ઉલ્લુનું બચ્ચું, ઘુવડનું બચ્ચું, ધૃષ્ટ ચતુર ભલે હોય, ચતુર એવું પણ કૌશિક શિશુ ચતુર છે, હોશિયાર છે, પણ ઉલ્લુ નું બચ્ચું છે, ઘુવડનું બચ્ચું છે, પણ ઘુવડનું બચ્ચું પાછું કેવું છે? દિવાંધ, દિવસે આંધળું છે. દિવસે આંધળું એવું કૌશિક શિશુ એટલે કે ઘુવડનું બચ્ચું, ઘર્મ રશ્મિ એટલે સૂર્યના રૂપમ પ્રરૂપયતિ કિમ, શું સૂર્યના રૂપને ખરેખર શું પ્રરૂપણા કરી શકે? શું સૂર્યના સ્વરૂપને, સૂર્યના રૂપનું વર્ણન કરી શકે? તો કે ઘુવડ જે છે ને એ સૂર્યના રૂપનું વર્ણન કરી ના શકે. સામાન્યથી પણ પરમાત્મા તારા રૂપનું વર્ણન કરવું જો અઘરું હોય તો ઓલું દિવસે આંધળું એવું ઘુવડનું બચ્ચું શું સૂર્યના રૂપને વર્ણન કરી શકે ખરા? એટલે કવિ જાણે એમ ન કહેતા હોય કે હે પ્રભુ, તમે અધ્યાત્મ યોગ રૂપી દિવસને વિશે સૂર્ય સમાન છો.
અધ્યાત્મ યોગ રૂપી દિવસને વિશે તમે આપ સૂર્ય સમાન છો અને હું કેવો છું? તો કે રાત્રિ રૂપી મિથ્યાત્વ રૂપી જે રાત્રિ છે એ રાત્રિની અંદર હું મને દેખાય, બાકી અધ્યાત્મમાં તો અમને કાંઈ દેખાતું નથી. ઘણી વખત અધ્યાત્મની વાતો કરે તો આપણને સમજાય નહીં, ગમે પણ નહીં, કારણ કે અધ્યાત્મની વાતો જે સમજાવી બહુ અઘરી ક્યાંક લાગે, બહુ મજાની છે, સમજાય રસ પડે તો બહુ સરસ મજાની. એટલે હું મિથ્યાત્વ રૂપી રાત્રિમાં જોવા વાળો હું છું અને અધ્યાત્મ રૂપી દિવસની અંદર હું તો આંધળો છું. એટલે હે પ્રભુ, ખરેખર તારા સ્વરૂપને હું ઓળખતો જ નથી, તો હું તારા ગુણો કઈ રીતે ગાઈશ? કઈ રીતે ગાઈશ એનો જવાબ આગળની ગાથામાં આપશે. એટલે પરમાત્મા મારી કોઈ તાકાત છે નહીં. આ રીતે ત્રીજી ગાથામાં જણાવે છે. આ રીતે આપણે ત્રણ ગાથાનો અર્થ કર્યો. ત્રણ ગાથામાં કોઈને કઈ જિજ્ઞાસા હોય તો પ્રશ્ન પૂછી શકો છો.
પ્રણામ સર. સર, સાટામાં સર, પાર્શ્વનાથ ભગવાને કમઠનું અભિમાન ક્યાં કે તો ઉતાર્યું હતું?
બરાબર. દેવગુરુ પ્રસાદ.
એમ તો છેલ્લે સુધી અભિમાન તો હતું જ ને. એ જયારે કમઠની આગળ પાર્શ્વનાથ ભગવાન જયારે માફી માંગવા જાય છે ત્યારે બી તો એને દગો કરીને એને પ્રભુને મારે છે, અને ત્યાં અને એમાં તો ભગવાનને અશુભ વિચાર આવે છે અધવશ્ય.
પરમાત્માને અનેક ઉપસર્ગો, પરમાત્માને કમઠ જે મેઘમાળી બની અને પરમાત્માને ઉપસર્ગ કર્યો, આખી જળધારા વરસાવી, એને બહુ પ્રયત્ન કર્યો પ્રભુને નાશ કરવા માટે, પ્રભુનું ધ્યાનથી ચલાયમાન કરવા માટે.
હા,
પ્રભુ ચલાયમાન થયા ખરા?
ના થયા,
કમઠ પોતે પ્રભુને હેરાન કરવા માટે પ્રયત્ન કર્યો, પણ શું એ પ્રયત્ન એનો સફળ થયો ખરો?
નથી થયો.
તો અભિમાન નષ્ટ થયું કે ન થયું?
અચ્છા, એટલે એનો મેઘમાળીનો ભાવ લેવાનો, કમઠનો ભાવ નહીં,
ના.
બરાબર ને?
હાજી બીનાબેન
ઓકે, પ્રણામ સર.
પ્રણામ ગુરુજી.
પ્રણામ.
ગુરુજી, આ ત્રીજી ગાથામાં સામાન્યથી વર્ણયતુ સ્વરૂપ, એટલે હું તારું સ્વરૂપને આ કરી નથી શકતો ને એમ છે. મસમા દશા કથમ.
સામાન્યથી પણ હું વર્ણન કરી શકતો નથી. સામાન્યથી પણ તમારા વર્ણનને કરવાને માટે અમારા જેવા લોકો સમર્થ નથી.
હા, મસમા દશા એટલે અમારા જેવા.
તમારા
કથમ કેવી રીતે કહું? ભવંત્ય દિશાનું દૃષ્ટોપીનું શું કીધું? બે વસ્તુ ન સમજી.
દૃષ્ટોપી એટલે ચતુર એવું, દૃષ્ટ એટલે ચતુર એવું ઘુવડનું બચ્ચું, દિવસે આંધળું ચતુર એવું ઘુવડનું બચ્ચું પણ શું સૂર્યના બિંબને, સૂર્યનું જે છે એના રૂપને પ્રરૂપણા કરી શકે?
અચ્છા, હા હા. હમ હમ
તો કે ન કરી શકે. તો હું પણ તમારી પરમાત્મા કેવી રીતના કરી શકે?
હમ.
મારી પણ તાકાત નથી.
અને ભવંતી આદિશનું શું કીધું મતલબ આપણે?
ભવંતી અધીસા સમર્થ, સમર્થ ભવંતી, સમર્થ કેવી રીતે થાય? હે અધીશ, હે પરમાત્મા, અમારા જેવા લોકો અધીસા સમર્થ કેવી રીતે થાય?
અચ્છા. અચ્છા, ઠીક છે, પ્રણામ ગુરુ.
આજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાઈ ગયું તો મિચ્છામિ દુક્કડમ. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણમ જૈનમ જયતિ શાસનમ.